ત્રણ ઘરને મૂકી દીધા ગામે. બીડી નહીં દેવાની, બાકસ નહીં દેવાની, કોઈ મૂલે નહીં જવાનું, કોઈ હોકારો નહીં દેવાનો, કોઈ બોલાવવાના નહીં. ત્રણ ઘરનો ત્યાગ કર્યો. અને છેલ્લે વાણંદ ઉપર દબાણ મૂક્યું, વાણંદ ઉપર દબાણ મૂક્યું, ગાયરું દાઢિયું કરવા ન જતો કે બીજો વાણંદ લઈ આવશે. એ રામ બાપાને ખબર પડી, રામ રૂડા મેં જોયેલા ભાઈ દલસુખભાઈ, મેં જોયેલા. એ રામ રૂડા મારું હાંખના આયર અને અડીખમ આયરને ખબર પડી કે ગામે વાણંદને મૂકી દેવાની તૈયારી કરી. બોલાવીને કીધું, ભાઈ ગામ ભેરો થઈ જા. ના બાપા, તમારું અન્ન ખાધું છે, ગામ મૂકી દે તો સુરત વયો જાય છોકરાઓને તેડીને, પણ તમને નહીં મૂકું. અને તે દીકરાઓને કીધું કે આને કોઈ સમજાવો, એક દી સમજાવ્યો, બે દી સમજાવ્યો, ચાર દી સમજાવ્યો, એકનો બે ન થયો. અને તે ગામે નક્કી કર્યો વાણંદને મૂકી દ્યો. અને તે દી દીકરાઓને આદોભાઈ, મેં હમણાં આદોભાઈ ગુજરી ગયા, દીકરાઓને બોલાવીને કીધું કે આ વાણંદ આપણા માથે બેઠો છે, આને કઈ જીવાઈ દ્યો. કે બાપા હું દઈએ? કયો એટલા રૂપિયા દઈએ? કે રૂપિયા વપરાઈ જાય. કે કયો તો એટલું હોનું દઈએ? કે હોનું ખર્ચાઈ જાય. કે તો દઈએ હું? એ કે દસ વીઘા જમી કાઢી દ્યો. એ માણાવદર જઈને જો દસ વીઘા જમી કાઢી દીધી. રામ બાપા ગુજરી ગયા, વાણંદ હજી જીવે છે. હા, મારો પ્રોગ્રામ હતો બે ત્રણ વર્ષ પહેલા, તે ચા દેવા આવ્યા ને તે મેં કીધું ભાઈ જમી દીધી તું બાપા, એ હું હોય કે હું એ હું આ જતા કાજ આ આ આ કરવું એને કાંઈ નથી, ન કરવું એ વાતો કરે, નીર નવાણે ધર્મ ઠેકાણે હળાળ કરજો છે, આમાં ભાઈ કઈ થાય નહીં. પણ તારે નથી કરવું એમ કે ને, નથી કરવું એમ કે ને, કરવું છે ને ક્યાં નડ્યું છે? કડી કહું તમને યાદ આવી જાય હું કહેવા માગું છું કે દેવાય તને ઘેરે એ તે દીધું નિયા નોતી અને કીધા નવ ઘણા કા. આવા ઉસ્તાદ હોય ને તે કંઈક આવો મણિયારો લેવાની ઈચ્છા થાય, નકર મણિયારાને લોકગીત કરી નાખે. એ તો એમાં હાથ ભરીને ખાલી એ તો તે સમજતા હોય સમજે, બાકી તો કંઈ એમાં આ તો બધી વિશાળ દરિયો છે, આપણને હજી પૂરી એમાં નથી જાણ થતી, પણ થોડીક મજા આવે આવા સારા ઉસ્તાદ હોય ને તે. એટલે બે કડી કહેવાની કે દેવાય તને ઘેરે જ દુનિયા નોતી અને કીધા નવ ઘણા કા. હકલ ભેડા હાલા હજારો, અકલ ભેડા હાલા હજારો, અપાય જો નાના રાજ બહાદુર, બહાદુર હીર ના બેટા, અડી ખામ યાભના ટેકા, કે છે એમ ધરતી માતા, વાતું મારી લખ વિધાતા, પાયકા મારા પેટમાં એ મારે ટેકા દિયે આપને તેવા, પાયકા મારા પેટમાં એવા ટેકા દિયે આપને તેવા. ભાવેણામાં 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 એક વીર ભીમો જેણ રાખી ભાવેણા નીલા. વીર દલ્લા તારી વાટ વખાણું, વીર દલ્લા તારી વાટ વખાણું, કે ધાણ વાળ્યું તું ધરાર બહાદુર, બહાદુર હીર ના બેટા, અડી ખામયાબ ના ટેકા. છેલ્લી કડી, રાહુલ ઘણો લાંબો છે પણ તમારાથી બહુ નજીક થાય, આડે આમ આડા હાલો ને એટલે. દહીસરામાં દહીસરામાં એક વીર ભોજો મકવાણો આયર મહા, દહીસરામાં એક વીર ભોજો મકવાણો આયર મહા, ઓ ઘૂંટણા માથે શ્યારડી માંડી, ઘૂંટણ માથે શ્યારડી માંડી, છોડી નહીં કુળની શાન, બહાદુર હીરના બેટા, અડી ખમ આપના કે છે એમ ધર. શબ્દો મજાનો આવ્યો, છોડી નહીં કુળની શાન. એટલે જે જુવાન દીકરીઓ બેઠી છે એમાં બે મિનિટ મને તમે હથવારો પુરાવજો. બહુ ભેલા છો છતાંય ફરીવાર આ પહેલી વખત ગામમાં આવ્યો એટલે કહું છું, જુવાન દીકરીએ બાપને બેહાડીને કોક દી પૂછવું છે કે બાપ તને ઇજ્જત કમાતા કેટલા વર્ષ લઈ ગયા, તને આબરૂ કમાતા કેટલા વર્ષ લઈ ગયા, બાપ તને નાતે અહીં પહોંચાડ્યો ત્યાં પહોંચતા તને કેટલા વર્ષ લઈ ગયા, તને અહીં સુધી આવતા આવતા કેટલા વર્ષ લઈ ગયા, તે અમારા હાટુ થઈને કેટલાને હાથ જોડ્યા, અમારા હાટુ થઈને કેટલાને કહી ગયો અમારા એડમિશન માટે, અમારા અભ્યાસ માટે. જુવાન દીકરી બાપને કોક દી પૂછવું જોઈએ, બાપ તે મારા હાટુ થઈને કેટલા દવાખાના ખેડ્યા, કેટલાને હાજી હાજી કરી. એ દીકરી અટાણે સ્માર્ટફોન વાપરતા થઈ ગઈ, એમાં વોટ્સઅપ વાપરતા થઈ હોય, ફેસબુક વાપરતા થઈ હોય, એમાં એ ઇન્સ્ટાગ્રામ વાપરતા થઈ હોય, અને નોખ નોખી પટ્ટીના સંપલવાળા પાંત્રીસ પાંત્રીસ રૂપિયાના પેટ્રોલ નાખીને સીન નાખવા માગી મોટરસાઇકલે નીકળી જતા હોય. એવા એ બે ચાર પાંચ હારા મેસેજ કરે અને દીકરી બાપની ઇજ્જતની માથે પગ દે ને હાલતે થવા તૈયાર થઈ જાય ને તેથી દુઃખ બહુ થાય, દુઃખ બહુ થાય. પોલીસ સ્ટેશનમાં બાપ પાઘડી ઉતારતો હોય ને એવા વીડિયો આવ્યા, દીકરીની પડખે બાપ પાઘડી ઉતારતો હોય, મારી લાજ રાખ બાપ, પાઘડી ઉતારતો હોય બાપ, મારી ઇજ્જત રાખ. તો ન જાણે હું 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 એને એને નશા ચડ્યા હોય. પોલીસ સ્ટેશનમાં પાછા કહેતા હોય અમે પ્રેમ કરીએ છીએ. ખાસ શબ્દ અમારા યુવાનો યાદ રાખજો, love is part of life, not life. Love is part of life, not life. જીવનનો એક ભાગ છે, જીવન નથી. અને મારી માથે વિશ્વાસ ન હોય તો ખોલીને વાંચી લ્યો. સાધુ થયા પછી ભરતે ત્રણ શતક લખ્યા, વૈરાગ્ય શતક, નીતિ શતક અને શૃંગાર શતક. ત્રણ શતક સાધુ થયા પછી ભરથરીએ લખ્યા. એ નીતિ શતકના બીજા શ્લોકની માલિકોર ભરથરી લખે કે હું પિંગલાને ચાહું, પિંગલા અશ્વપાળને ચાહે, અશ્વપાળ ગણિકાને ચાહે, અને ગણિકા પછી મને ચાહે. ધિકાર છે, ધિકાર છે, ધિકાર.
અમરફળની વાત હતી ને, પ્રસંગની આ બધાને ખબર છે. અમરફળ આવ્યું ભરથરી પાસે, પિંગલાને દીધું, પિંગલા સોપાને દઈ આવ્યા, અસોપાળ ગણિકાને દઈ આવ્યો. અને ગણિકાને એમ થયું કે આ ભવ ભોગવું છું ને આમાં અમર થઈને હું કરું, બાણું લાખ માળવાનો ધણી અમર થાય તો સારું. એ આવ્યું પાછું ભરથરી પાસે અને તપા કરી. અમરફળ આવ્યું ક્યાંથી? એ તપા લીધી. રાઉન્ડ આવેલો ઊંધો, રાઉન્ડ આવેલો ઊંધો. અને ભરથરીને એમ થયું કે અરે હાય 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 હાય, આટલી હદે પિંગલાને ચાહું અને આટલી બનાવટ. સાહેબ સામાન્ય માણા નહીં, બાણું લાખ માળવાનો ધણી. એક કડી કહું તો તમને યાદ આવી જાય કેવડો. હા, એ ગામ ધણી નહીં. જ બાણું લાખ દૂધે રાજા તાર માડવો, અઢાર લાખ ઘોડાની ઘોડા રે, નવ લાખ કુંજર ઝૂલે તારે આંગણે. ઓજી કેવી તારી ઉજેણી શોભા રે, ઊંડું રે વિચારો રાજા ભરથરી, ઓજ ઊંડું રે વિચારો રાજા ભરત. બાણું લાખ માળવાનો ધણી એટલે ભરથરી. એ જમાનાની વિશ્વ સુંદરી એટલે પિંગલા. એ જમાનાની વિશ્વ સુંદરી એટલે પિંગલા. એ જો એકાબીજાને વફાદાર ન રહી ગયા હોય તો આ પાંત્રીસ પાંત્રીસ રૂપિયાના પેટ્રોલ નાખી નીકળી જાય, હું વફાદાર રહેવાના હતા. ફક્ત દીકરીઓને બનાવટની વાત છે, બનાવટની વાત છે. બાપ ઇજ્જતને હાંચવી લેજો, બાપની આબરૂને હાંચવી લેજો. યુવાનોને ખાસ કહું છું, તો ઉપદેશ દેવાની બોલી નથી, પણ મદ આવ્યો હોય ને મદ હું કરાવે, ધનનો મદ, પદનો મદ, જુવાનીનો મદ. હા, જુવાનીને એક રંગ હોય. આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહેવાની હું તો જવાની એ જવાની. તા તો આછે આથી બુઢાપાની રેખા દેખાવાની, હાથે લાકડી લેવાની, બે તાલા પહેરવાની, સૈયા છોકરા તોફાની, એની ભાડ રાખવાની, બસ આમને આમ સરી જવાની. આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહેવાની હું તો જવાની જવાની. હા, જવાનીનો એક તાવ હોય, મારા શબ્દોમાં નહીં પણ તુલસીદાસજીના શબ્દોમાં. એ યૌવન જવરન કાહુ બહકાવા, એ મમતા કે હી કરયસન સાવા, યૌવન જવરન કાહુ બહકા. જુવાની રૂપી તાવે કેને બહેકાવ્યા નથી? જુવાની રૂપી તાવ કેને નથી તેડ્યો? હા, અને ગાંડો તાવ હોય.